તો મિત્રો, આજે અમારે અહીંયા બોંડારો હતો ને તે બધા પોટલે પોટલે કાઢ્યો ને અહીંયા માહી ઘણો બધો વાવ બી દે દવા ને ત્યાં ફૂટી અમારે છે ને એ વાવ દઈ દઈને ફૂટી પુલ્ય બી હિંચવાણે હોત ને તે પુલ્ય બી હિંચે આમાં હાય અહીંયા બધો ફૂકો નાખે ને બધી ઉપડો બુપડો મારી ને બધા પુલ્ય બુલ્ય બધા આમાં હિંચવાણા ઉડવો. તો આખો વીડિયો મસ્ત આ તે સેન સુધી વિડીયોમાં હેજા ને બન્યા રજા ને કોમેન્ટ કરી દેજા બધા કિરે કિરે દાણા વાયડા તે ને ઉડવો હિત્તે માપતી આગળ વિડીયોમાં બની રજા. મિલતે આગળ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રજા. હેલો મિત્રો, કેમ છો બધા? તે આજે અમારો ચોથા દિવસ છે ખેતરે ને આજે ખેતરનું કામ છે. જે પુડિયા છે તે આપણે ઉડવું બનાવવાના, તે ઉડવા બનાવવાના આપણે તમે ખેત જાતે હા તો રસ્તામાં જામ તે જાન મિલતે એમ ના થોડાક સાફ કરવાના બાકી આ તે સાફ કરજે ને પછી તું બી દેખાડતું આમ ને આગળ વિડીયોમાં બની રજા. તે ચલા ખેત જાન મિલતા. તે નિશા નિશે જ કે નહીં માહી બી કોપમાં લાવે એ મારે પાછળ દેખાત ના ને એવડી અહીંયા ઠાકી મૂકશે પુલ્યે ત્યાં આપણે હિંચવાણા. તે આગળ વીડિયો બન્યા રજા છે ને સુધી અને ખંજવાળે હે તડકામાં પછી. ચાલ આપણે ફૂકા ના ખાઈ ગયા ટાટ પોતરી ખોલ આપણે ભૂલ જાય.
તું ઓલી પાછળ તે ખોલાય કરે.
હાલે પાણી તે થરીને ખેંચી દેવાનું. ચલો ખેંચો, ખેંચાય. હે આવી જ જાય કા પાંગરાય ને એટલે એટલા બધા ગંબર બોય તે અત્યારે બધા તે બો નહીં હોય નહીં કડાક ભૂલ ને. ચલો હવે આપણે પૂડી લાવવાના છે આયરા અહીંયા હીચી દેવાના છે ઉડવો. એ કોણ ભૂખ થઈ ગયું પાછું? હમણાં જ ખાઈને આવ્યા તોય.
જો દાદા લોકો દાદા લોકો બી આવી ગયા.
એ દાડા તો અમારે અમારી વિદ્યુત ઉતારે કોઈ દત્તા.
હા, તે દાદા લોકો આવ્યા. તે કેલાના વાટી.
જા ફીટની આરો એમ ભલે તતણી આવે કદાચ. આમ તે મજી રે પણ વગર કામડે.
એવું હે કરે હે.
મોટા મોટા ઉઠીને ના કરવાનું એમ.
એ એવું નહીં કઈ કરવાનું એમ. તમારે નહીં કરવાનું, દૂર જાય ખરો.
ઊંડું હાલ રાખને.
મિત્રો, અહીંયા આપણે હલો બોંડારો હે કદી આપણે સમાજમાં આપણે ચૌધરીમાં બોલતા આપણે બોંડારો હે ત્યાં કાંઈ તેણે આપણે કાઢ્યો પટલી પટલીને પટી એણે વાવ દેતા એમ હે તે બધા થોડાક દાણા તેવા તે વાવ દે દીધા અહીંયા. તો આપણે વિડીયો બહુ લાંબો જાય ને ત્યાં માટે આપણે અહીંયા જ પૂરો કરું હું, એન્ડ કરું હું ને મિલતે હવારે. ત્યાં સુધી બધે તમે સ્વસ્થ રહેજા ને મસ્ત રહેજા. તો મિલું હવારે, ત્યાં સુધી બાય બાય મિત્રો.